વાત કરીએ તો પાટણના બાલીસણામાં સીએમની સભાની તૈયારી પૂર્ણ થઈ છે. ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભી માટે બાલીસણા ખાતે સીએમની પ્રચાર સભા સ્થળે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ભાજપના સ્ટાર પ્રચારક અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી માટે મતદારોને મત માટે કરશે અપીલ. પ્રચાર સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ઉમેદવાર ભરતસિંહ ડાભી સહિત પક્ષ કાર્યકરો અને સમર્થકો સભામાં ઉપસ્થિત રહેશે.
ચૂંટણીનો બ્યુગલ ફૂંકાઈ ગયો છે. બંને પાર્ટીના ઉમેદવારો મતદારોને રીઝવવા માટે એડી ચોટીનો જોર લગાવીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. દ્રશ્યો બતાવીશ. દ્રશ્યો છે બાલીસણા મુકામને, જ્યાં આજ રોજ મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ સભા સંબોધશે. એટલે કે ભરતસિંહના પ્રચાર અર્થે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે આવી રહ્યા છે. તે પહેલાં સભા સ્થળના દ્રશ્યો બતાવે છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે, તેમજ સભા સ્થળે બેઠક વ્યવસ્થા રૂપી ખુરશીઓ પણ ગોઠવાઈ ગયો છે. અને ચોક્કસ કહીએ કે લગભગ 4થી 4:30ના ગાળામાં મુખ્ય પ્રધાન અહીંયા આવીને સભા સંબોધશે અને મતદારોને ભાજપ તરફી મતદાન કરવાનું આહવાન કરશે. એટલે કે ભાજપના વિચારધારા સાથે જોડાયેલા તમામ સમર્થકો સભા સ્થળે ઉપસ્થિત રહેશે, તેમજ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના હોય. તે પહેલાં સભા સ્થળે તમામ તૈયારીઓ પૂર્ણ અને આખરી ઓપ આપવામાં આવી છે. ચોક્કસ કહીએ કે Patan લોકસભા વિસ્તારમાં અત્યારે બંને પાર્ટીઓના ઉમેદવારો જોર જોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે ક્યાંક સ્ટાર પ્રચારક તરીકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભરતસિંહના પ્રચાર અર્થે આજરોજ બાલીસણા મુકામે સભા સંબોધશે અને મતદારોને ભાજપ તરફી મતદાન કરવા ક્યાંક આહવાન કરશે. એટલે કે સભા સ્થળના દ્રશ્યો છે આ રહી અને સભા સ્થળે હાલ સીએમના આગમનને લઈને પોલીસ બંદોબસ્ત તેમજ તમામ તૈયારીઓ આદરી દેવામાં આવી છે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.